Good morning.
Good morning.
Amba Amba. Spray છાંટ્યું લાગે છે હજી.
તો રોજ છાંટું.
હા, તમારે
ભગવાનને મગમગતા ગમે, પસીને હારા હોય તો ન ગમે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9 અને બસ નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. હવે ચા નાસ્તો કરવા બેસીએ છીએ. બાનો ચા નાસ્તો શરૂ થઈ ગયો છે. અથાણું, ભાખરીને છાશ. અને અહીંયા અથાણું ખલાસ થવા આવ્યું એમ. અહીંયા ચા ને ભાખરી. એ ભાઈ, ઘી આપજો.
બીજું કઈ જોઈ છે?
ઘીમાં જબોડીને.
ડબોડીને.
પગે લાગી લે માતાજી. માતાજી તમારી રક્ષા કરે ને અમારા વતી દર્શન બધે કરજો. અખંડ સૌભાગ્યવતી ભવ.
ઊભા ગોળ લઈ
અમદાવાદ હાઈવે ઉપર છીએ અમે, ટૂંકમાં રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર. અત્યારે બગોદરા પાસે છે ને એક જગ્યાએ ગેસ પુરાવા ઉભા રહ્યા ને, તો એક સબસ્ક્રાઈબર ત્યાં મળી ગયા ને, તો એનું ધ્યાન પડ્યું હતું કે મારા ટાયરમાં આવડો મોટો ખીલો કરેલો છે. તો બાજુમાં જ મેં જોયું પંચરનું, તો મેં કીધું પહેલાં બતાવી દઉં, એટલે હવે જોઈએ છે.
બક્કર.
पंचर टिक जाएगा?
हाँ हाँ।
થોડાક દૂર હતો ને ત્યાં અમારી ગાડીમાં પંચર તો નહોતું પણ ખીલી આવી ગઈ હતી, એટલે કઢાવવા માટે અહીંયા ઊભા છીએ. આનંદે નવા જ ટાયર આમ તો નખાવ્યા છે. જોઈ શકો છો કેવો તડકો છે ને આ બધી જગ્યાએ હવા ચેક કરે છે એ ભાઈ.
આ તો એટલા નસીબ સારા કે ઓલા ભાઈનું ધ્યાન પડી ગયું હતું. અને હવે એક વાત તો એ છે કે ટેકનોલોજી હવે જેટલી સારી છે ને એ યુઝફુલ છે. જેમ કે અત્યારે ટ્યુબલેસ ટાયર આવે છે, તો એના લીધે મને ખબર નહોતી પડી. એ ખીલ્લો આખો આમ ગરી ગયેલો હતો અને મને નહોતું લાગતું કે ઈ હજી કાંઈ પ્રોબ્લેમ વધારે આવે એમ. પણ મને એમ થયું કે એ પ્રેશર વધે ખીલામાં અને અંદર જતો જાય, એના કરતાં આપણે બેટર કે કરાવી લઈએ. 2 જ મિનિટમાં એ ખીલો કાઢીને 2 મિનિટમાં બોલો એમને પંચર સાંધી લીધું એ લોકોએ. કેટલું ઇઝી થઈ ગયું છે ને. તમને કદાચ આવી રીતના આવો ખીલો અંદર જતો રહીએ તો તરત એવું નહીં કે ઇસ્યુ આવે, ગાડી ત્યાં ને ત્યાં ઊભી રહી જાય. અમને આઈડિયા નહોતો, બોલો. સારી વાત કહેવાય. હવે બગોદરા બસ અમે ક્રોસ કર્યું, પોણો વાગ્યો છે, પોણો એક વાગવામાં 15 મિનિટની વાર છે. ને ત્યાં એક ફ્રેન્ડની ઘરે આ કાર પાર્ક કરવાની છે. ત્યાં પછી અલગ અલગ જગ્યાએથી બધા ફ્રેન્ડ્સ ભેગા થવાના છે. એક મોરબીથી આવે છે, એક ગાંધીધામથી આવે છે અને એક ઓલરેડી અમારા રાજકોટનો ફ્રેન્ડ છે એ અમદાવાદ પહોંચી ગયો.
હવે જમણી.
ઓકે, અમદાવાદ આવી ગયા છીએ અમે લોકો. હા, બટન તો માર લો.
જાય છીએ અમે
સાઉથ ના જમવા માટે, સાઉથ ઇન્ડિયન નહીં, ગ્વાલ ભોગ.
ગ્વાલ ભોગમાં. ગ્વાલ ભોગ બધા ત્યાં જ છે. બસ 800 મીટર છે, પહોંચી ગયા. પહોંચી ગયા છે અમે ગ્વાલ ભોગ.
ગુજરાતી અને રાજસ્થાની થાળી મળે છે આમાં.
હા, એ સારું હોય છે તો જ આ લોકો સજેસ્ટ કર્યું હોય છે. ક્યાં છે?
ઓ સેલિબ્રિટી, રાજકોટના સેલિબ્રિટી, કેમ છો? તારો વિડીયો હોય જ આમ દેખાય તો જેવું ચાલુ. આવો સ્ટાર. લે જ એટલે દરખાસ્ત કરીએ છો.
એમ નહીં, આમાં રોયલ્ટી આ 10 ભાઈગા 10 થાય, પૈસા મળે
તમારા બંનેના નામ નહીં લખાયા. સાંભળો,
બધાયને આપવાની.
દીધા વિડીયો, બાકી લેવા ન દેતા. દીધા સીધા.
મેં આ બંનેના નામ નતા લખાયા એટલે તમે બંને જમવા નહીં આવો. તમારા બંને બદલે આ બંને આવશે, બરાબર?
કોણ બને?
આ બે જણ.
એને નથી જમવાનું, ભૂખ નથી એને.
ના ના, એ લોકો જમશે, ભલે નહીં હોય ને તો હું ખવડાવીશ.
અમે લખાવાઈ ગયું બધું, ચેન્જ થઈ ગયું બધું. હાલો, ક્યાં હાલો?
તમારે બંને જતા રહો, જાઓ.
પણ નામ લખાવેલા છે હજી. જગ્યા ગોઈતી છે હો બાકી. શું વાર લાગશે? હજી 1 કલાક તો વેઇટિંગ ની વાર. માંડ હજી વારો આવ્યો હતો હજી ત્યાં 2 મિનિટ કહીને ઊભા રાખી દીધા છે અમને.
કેવી ભૂખ લાગી છે તમને?
બહુ
મને રસ્તામાં કહેતા હતા કે મારે તો કઈ ખાવું નથી, કે તારે જમવું હોય ને તો જમી લેજે. મેં કીધું એવું અસંભવ છે આનંદ કે તમને 2-3 વાગ્યા સુધી ભૂખ ન લાગે.
અહીંયા પહોંચ્યા ને ભૂખ લાગી ગઈ.
મને ખબર જ હતી, મેં એરપોર્ટ ઉપર તો કઈ ખાવાનું નહીં મળે, એના કરતા તમે બરાબર જમી લ્યો.
થાળી જોઈ હોનાની.
નામ શું છે?
ગ્વાલિયર.
ગ્વાલ ભોગ.
બારે ગ્વાલિયર લખ્યું છે. જોયો ટેસ્ટ કેવો છે. આપણે સાહેબ એ સાથે છે, અહીંયા આવે છે.
એ આગળ આગળ એ રે લે તો કરતા કરતા વહી ગયો.
આજે સ્વીટ બીટ બધું ખાઈ જ લેવાનું થાય છે.
ડાયટ તોડ્યું એમ.
16 દિવસ થઈ ગયા, 16-17 દિવસ. એ કેરીનો રસ, મીઠાઈ ઉપર મીઠાઈ આવે છે હો ભાઈ.
આમ રસ શુગર ઉપર શુગર.
એ ક્યાં? કાંદા ગાંઠિયા, ઓકે. એમ કાંદા ગાંઠિયા એમ. આ કઢી છે, આ કઈ મીઠાઈ નો ખબર પડી
આ મસ્ત છે મગદાળનો શીરો.
એમ. આ ફરસાણ આવી ગયું. ડાલો ડાલો, वसूल करना है. एक और ढोकला रख दो यहाँ पे. બસ બસ.
પેલા જ દેવાની હોય, પેલા દેવાનું સૌથી છેલ્લે આપે છે. બોલો. અમારે સામાનની જરૂર હતી, 15-15 કિલો લેવાનો તો એની જગ્યાએ સામાન લેવાઈ ગયો જાજો.
આટલા દિવસ એટલે સામાન તો જોઈએ જ.
મેડમના 22 કિલો ને મારા 20 કિલો થઈ ગયા હતા, એટલે થોડુંક ફ્રેન્ડની ઘરે અત્યારે એડજસ્ટ કર્યું
હલો, હા મનીષ, કેટલે રહ્યો?
સામાનનું. અને હવે હજી મારામાં 5 કિલો વધારે છે, એટલે હવે જોઈએ. હવે જાય છે એરપોર્ટે.
એ સાઈડમાં લેતો હતો. હા.
ક્યાં જાસ?
ઓસ્ટ્રેલિયા.
એમ
એને કીધું મેં તને ઓસ્ટ્રેલિયા જોયા તમે ત્યાં આવો છો? મેં કીધું હા, હાલો આવો ઓસ્ટ્રેલિયા.
જગ્યા આમાં જાતી હોય તો નાખી દેવાનું. આ કાયડું, આ બાદલાનું બેગ છે, આમાંથી કાયડું. જો સિક્યુરિટી કેટલી ટાઈટ છે.
ફ્લાઇટમાં આપણે જતા હોય ને બોર્ડિંગ થઈ ગયા પછી ત્યાં વચ્ચે ચેકિંગ છે એ હેન્ડબેગનું ફરીથી.
બોર્ડિંગ થઈ ગયા પછી અંદર જો ફ્લાઇટમાં જાય છે ત્યાં ચેકિંગ કરે છે બેગનું.
ટાઈટ સિક્યુરિટી છે.
વાગ્યા છે સાંજના 8. હવે 2 કલાકમાં દિલ્હી. ઘણી કલાકો કાઢી હો એરપોર્ટમાં, 2 કલાક આમ તો.
1 કલાક 40 મિનિટ.
નમસ્તે.
कृपया ध्यान दीजिए, सभी अतिथियों से निवेदन है, कालीन निकास वाले रोज में बैठे यात्री।
ભાઈ ભાઈ, window window window.
Window seat મળી ગઈ છે આપણને, window.
Safety demonstration. Thank you.
Number જો ચાલુ ને ચાલુ હોય. એ
એટલે ફાયર એલાર્મ જેવું વાગ્યું.
દેવડી આમ પાડ દે ને તોડે ને એવું કરે.
You will find the safety information on the card located in the seat pocket.
જો આવા ભાઈબંધ હોય ને તો દુશ્મનની જરૂર ન પડે.
You read it before takeoff.
થઈ
इकोनॉमी क्लास में लाइफ वेस्ट सीट के नीचे रखी है।
કાફે પકાવું શું
મેં કીધું તને જાણકારી આપી દઉં હું.
बिजनेस क्लास में लाइफ वेस्ट बीच वाले आर्मरेस्ट के कंपार्टमेंट में रखी है। In economy class, the life vest is kept under the seat. In business class, the life vest is kept in the
ઓલા ભાઈએ ફોન મૂકવાનું કહી દીધું.
અમે Bag છે ને શ્રેયભાઈ નું લઈ આવ્યા છે એટલે શનિભાઈ કહે છે તારું બેગ ગયું કે આનંદ પછાડે છે, વજન એ ઓવર ભર્યો છે કે હાજુ નહીં મળે.
center armrest compartment. यदि विमान को पानी में उतरना पड़े तो लाइफ वेस्ट को सिर के ऊपर से पहने और इसकी बेल्ट को कमर पर बांध लें।
આ એક એર ઇન્ડિયા જ આવું કરી શકો હો ભાઈ. ના નહીં,
સુગંધ સારી આવે છે અને દહીં અહીંયા આપ્યું અમૂલ.
જાય આવી ગયું એટલે હવે કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે.
દિલ્હીમાં છોલે ભટુરે નથી ખાવાના. કોને છોલે ભટુરે ખાવા? એર ઇન્ડિયા જ આવી રીતના દિયો, બાકી કોઈ નો દે.
હા ભાઈ,
હા, ફ્લાઇટ નું તું એમ કેતો ને જોજી,
આવી ગયું છે અમારું જમવાનું, દહીં, રાઈસ, ભાજી અને બટર. હે ને
પૂરું ડાયટિંગ બધું. હવે આવી ગયું અમૂલ બટર છે ને. અમારો એર ઇન્ડિયા દિલ્હી જઈને જમવાનો ખર્ચો બચાવી દીધો. ચાલો, દિલ્હી એરપોર્ટ પહોંચી ગયા છીએ
લેન્ડ થઈ ગયા છીએ અમે દિલ્હી.
સહી સલામત.
સહી સલામત.
ઉપર એકવાર પ્લેન ઘુમે એવું પણ પહોંચી ગયા નીચે. કેવોક લાગ્યો છે થાક?
જરાય નહીં, ફ્લાઇટમાં લાગે.
નહીં, આપણે ખાઈ પીને મોજ કરી છે કા?
અરે ફ્લાઇટમાં ધાર્યું નહોતું એટલું સારું જમવાનું મળ્યું, મજા જ આવી ગઈ.
જમવાના પૈસા બચી ગયા.
જમવાના પૈસા બચી ગયા.
એરપોર્ટની બહાર નીકળ્યા તો ત્યાંથી બહાર નીકળીને ટેક્સી કરાવી છે. 700 રૂપિયાની એક આ ટેક્સી પડી છે, જેમાં વાન આવે છે અને બધો સામાન આની અંદર મોટી ગાડીમાં રહી જાય, નાનીમાં નથી રહેતો. મોટી ટેક્સીમાં અત્યારે બધો સામાન રહી જાય છે અને આમાં ચાર ચાર જણા સમાઈ જશું. જો આ પહાડગંજ આગળ ટૂંકમાં સ્ટેશનની પાસે આ એરિયામાં રોકાણા છે. પાણીની બોટલ લેવા ગયો હતો અત્યારે.
હોટલ માંડ માંડ ગોઈતી હતી, 12:30 વાગ્યા જ રાતના. આજના બ્લોગમાં આમ તો કાંઈ જાજુ અમે બતાવી નથી શક્યા, કેમ કે અમે આખો દિવસ છે ને ટ્રાવેલિંગ જ કર્યું છે. અત્યારે રૂમમાં છે ને એ પોણો વાગ્યો છે રાતનો અને 5 વાગે તો અમારે નીકળવાનું છે, એટલે કાંઈ આરામ થઈ શકે એવું છે નહીં. આ તો છતાંય અમને એમ થયું કે ભાઈ જરાક ફ્રેશ થઈ જાય, 3-4 કલાક તો 3-4 કલાક. અને અહીંથી ટ્રેન છે એ ટુ ટાયર છે, એટલે ઓમ બહુ સારી ટ્રેન છે, એટલે એ જર્નીમાં તો લગભગ અમે આરામ કરી શકશું નિરાતે મસ્ત. પણ આવી રીતના આરામ કરવાનો છે. હવે આ બ્લોગને અહીંયા વિરામ આપી છે. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને ટ્રાવેલિંગ દરમિયાન કદાચ ટાઈમિંગમાં ફેરફાર થોડો ઘણો થઈ શકે બ્લોગનો. ટાટા.